એ બોયલો આવ્યો મારું દમણું તો નાખે એમ.
પપીરે મારી નાખ હટ થોડોક લાવ.
જીગલા, આપણે છે ને અમાર વાળાને જરીક સમજાય લાગ્યું.
કે શાદી હો ગઈ તેરી? નહીં હોય.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogsની અંદર. અને હાલ અમે મેં અને આ છે વીકે, આપણી ગાડી. લોકેશન રિવીલ નહીં કરું. અમે આવ્યા છે કશુંક વસ્તુ જોવા અને જોવા જ જઈએ છે. કેવું?
મંગળ.
હા, બોલી જાય, મંગળ જોવા જઈએ છે એમ. અને હરે હરે જવું પડશે, બાકી ના છૂટશે. એટલે મેં બોલું નહીં બ્લોગ મેં કશું તો આગળ હવે બૂમો ના પાડે.
તમે તો
ये चट चट हो रहा है गाइस, झटका है इस मकई में। और गुजराती में लोग बोलते हैं। और कई जगह पर से हमें कसो खबर नहीं, तो कहीं से वीडियो चालू करूँ मैं। ये है ये गाइस, ભનક લાગે છે, એવું લાગે કે આ કોક મને જોવા આવ્યું છે એમ. એટલે જતો રહ્યો અંદર પોનીની મય. અને શું કરીએ તા, જેલું બતાડાયેલું બતાડાયું, દેખાડી લીધો મંગળ તો દેખી લીધો તમે.
કોકદાર રસ્તામાં મળશે તારે બતા દઈશું.
તો આખે આખો રિવીલ કરશું. અને અહીં નજીક જવાય એવું નહીં. બે છે કલા.
બીએસએન હે.
ચલો ગાડીએ હવે દુકાને જઈએ. અમે દુકાને જતા જતા આ બધા ધતિંગ કરતા ફરીએ છીએ. કમ રોજ વિચારું મેં એ વસ્તુ, એટલે કે મગને કોકને કોક દાડ નહીં ને વિડીયોમાં લેશો એમ, કોકને કોક દાડ એમ. પણ હું જેમ થયું ને તે આજે અમે બે જણા ગાડી ઊભી રાખી દીધી. કેવું લા કોટાની વાગે દેખજો ગાડીએ જે હાવ મેં તૈયાર નહીં થતો એમ કે તે હો ચાલે, જેવો લુગડો પહેરીને તેવો લુગડો પહેરીને જ આવશું મેં.
હવ. હો. મારા વિચાર નહીં ચાલતા.
આ ઢોલિયો, હા, આપણે
અજયભાઈ.
અજય, અમયતિક ગુંડો, આ બે જણા. હા, રિએક્શન આમનું કેવું આવે છે, એન્ટ્રી પાડે એવું કે છે. કેવું કપિલ?
કપિલાજી માં કે કેક કાપવાનો છે હતો.
હોવે, મેં કાપવાનો
પેલો
ભાઈ કોઈનો કેક.
આપણું સ્ટેટસ નહીં કે ખબર
તને તો બધું એવું જ લાગતું હશે ને, હશે કોકનો વાળી આવી પડી.
એવું જ લાગે કઈ ચાર પછી
ખાલી સેન્ટ હોય દાલ દે.
ये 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 लगा दिया मेरे को.
તો ગાઈસ,
હમ સેન્ટ
સેન્ટ હોય દાલ દે ખાલી.
हाँ सेंट से जानता नहीं કઈ.
લઈ આવું મેં, ઉભો રહે. હા, ઘેર દો. હા, કેમેરો સાફ કરવો પડશે. તો કેમેરો સાફ થઈ જશે અને ગુંડાને જોઈએ છે સેન્ટ, એટલે હાવ જાઉં છું મેં ઘેર, સેન્ટ લઈને નીકળું ઘરમાંથી બહાર. તો ગાઈસ, આ સેન્ટ વાપરું મેં, તમે કયો વાપરો છો એ કોમેન્ટ કરી દેજો. આ તો બતાવતા નહીં, પણ પેલો મંગાવ્યો છે એટલે બતાવી દઈએ અને આપી દઈએ. હા, કૂતરા પાર્ટી રાતે ભૂકવાનું કોમ લે અને આવડે હુવે છે મસ્ત શાંતિથી. અને આયા હું તને ડિસિઝન કરે છે લેલા છે માપે ઓછો છે એટલે તમે બધું થાય એમ કરજો.
લઈ લે કે વો બોરા કઈ કિલો
આ સાઠ વાળો.
નવલી આવજો. આટલી તું સીટી આ
એ જે વારો હોય તે
એ મને હો લાગાડી આટલા જરીક મસ્ત.
ઓય બસ તું આપણે લગાડી ના જરીક મને
એટલે સેટિંગ હેટિંગ થઈ જાય તો સારું.
દરેક પાથરા ઢોરા બે કોસન મારે
બીજે જ મારી ગયા ભાઈ.
એ તું
લાઈ મેં મારું.
વિવાદ થઈ જશે સેન્ટ બાબતે, મને હાલતો નહીં, મને હાલતો નહીં એમ થાય છે.
કપીને આવેલો.
કપીરે મારી ના હટ તું કે થોડોક લાવ શાબાશ.
પતિ.
પછી
સેલા વાગશે આરામથી, બે દાડા ચાલે એનો સેન્ટ છે.
એ ઓખમ લાગે ગોટ.
ઉભા રહે લાય. હું પતી ગયો એવું લાગે.
લાય મારે લાય,
ફોન એક
પતિ ગયું લા.
હલાય ને.
ઉભા રાખ, મેં મારું કર.
પતી ગયો, એને માર દે, એને માર્યા
એ જો જો નીકળે કા નહીં?
રોટલા ફોન એક ભરીને કરું છે.
એ એ આ કાપડિયું બધું પતાવી દેશે દેખ.
ખાલી એક ફુવારો માર દે ને તો જબ્બર ગંધ હશે. ઘેર વાળી. એક ફુવારો ખાલી માર દેશે તે
હે મોળામાં પી જાય છે.
કડવું લાગેલા,
અરે મારે તો મારવાનું હે.
હે
કડવું લાગે.
તે સેન્ટ એટલે એવું જ ને, પેલો બધાને લગાડી આલે છે.
હાલો
અને આપણો આ બ્લોગ અહીં તો આપણે કન્ટિન્યુ કરીને પતાવી દેશું.
લ્યો ભાઈ, તારો સેન્ડ જોયો હા તારે?
પતી જો હોય તો નાખી દે ને, એમાં હું
હવે સીએમ લાઈન મને આ દે ખિસ્સામાં ઘાલ દે.
ભવના લગન में लगा
અને તારો ભાઈ છે.
જઈને માર દેશે.
હા, તઈ જઈને
આપણે ગાડીનો પવન નાખે એટલે પેલું કે ઉડી જાય બધું, ત્યાં જઈને પાછો માર દે અને એટલે મસ્ત ગંધ છે એટલે.
વેટિંગ જ કરીએ છીએ, હજુ ઘર જવાનું પાછું.
ચલો ચાલ ને આવે કે
બંધ થાય છે.
કોણ આવે હાવ?
અમિત કેલી વાર.
કોણ આવે? ચલા ચાલે.
બાકી લોકો કઈ ગયો લા રોટલો.
એટલે અમિત ક્યાં ગયો?
હે
અમિત અભી તક તૈયાર નહીં હુઆ.
ઓલા.
કેવું છે? બધાને સારું હોય, નો સારું હોય તો વાંધો નહીં, તો તો તમને માતાજી સુખી રાખે યાર. પણ પાણીપુરી વાળો ચશ્મા કેમ આવી ગયા છે એ ખબર નહીં મને. તમે શું ખાવા આવ્યો?
પાણીપુરી
પાણીપુરી ખાવા આવી ગયા છે આજકાલના લંગોટિયાઓ. ઓગા, તાર બાપો વિડીયો જોશે શું કહેશે તને?
કશું કે નહીં, ખા દે એમ કે છે.
બે ખાય એમ નહીં, ફોન શું કરાવી લીધો?
એ મેટર થઈ ગયેલી એટલે જુમાયેલા એટલે
તમે કઈ મેટર હતી ઘેર?
હાલે છે ને
હમ
સીન સીજેલો શ્યામ છોડે. કાકો મને એવું વચ્ચે સુખજી કાકો મને એવું કે ખબર આ હું કે ખબર હે જીગલા, આપણે છે ને અમાર વાળાને જરીક સમજાય લાગે બહુ બગડી જશે કે આ
એટલે આની વાત નહીં કરવાની અમારે. હા ઓકે, આને આ બગડવાનું કારણ કોણ?
હે
નોટી બોય નીમુ મીનુ.
મીનુ.
ના, એના લીધે હો ના બગડે. આ એક મારો મોમો છે, એના લીધે બધું બગડે છે.
તાર મામાને ગુજરાતના હોસ્પિટલમાં નાખી દે.
તે ચાલ ચૂરમો ખાય કે હું ખાવા?
ચૂરમો ખાયેલા.
તો ગાઈસ, સવાર સવાર મેં નહીં પણ હોંજ પડે છે. કેટલા વાગ્યા જગુ?
કેટલા વાગ્યા?
ચાર.
ચાર વાગ્યા.
જગ્ગુ આપણે હાલીને આવ્યો છે. ચા ચા પીએ. કેવલા જગ્ગુ? આજે એ પેલા વખત ચા પીએ છે. કેવલા જગ્ગુ? બતાડું બતાડું. ચાય પી લો ગાઈસ. અને અત્યારે મેં શોપ બંધ કરું છું, ચાર વાગ્યા છે. જવું છે બોડેલી. આવો કરે જગ્ગુ બોડેલી. હે કમલા,
નહીં આવતો. હા હા, ક્યાં જવા?
તું ચાલ ને.
નહીં આવતો ના અમે.
કમલા,
હા.
અંકિત નો ભૈયા. દુકાન બંધ કરી દઉં હેલો હેલો, પછી મળીએ પાછા.
ગાઈસ, પાણીપુરી ખાઈ લીધી, હવે લસ્સી આવી ગઈ છે આ ભાઈ તરફથી, બરાબર. આ ઠગ એવું લાગે છે પણ ખબર નહીં.
નહીં લા, મેં નહીં ઠગતો.
આ જાડું આ એ તો
મને તો એક ખબર નહીં પડતી આ ઠગે એમ કે, પણ શું કારણે ઠગે એમ કે?
એ તો મને જ ખબર છે, મેં વધારે નહીં બોલવા માંગતો, બરાબર.
પણ લસ્સી આવી જશે એટલે મેં પીવાનો કોન્ફિડન્સ
બરાબર. અને બીમાર તો શું જ ને, પછી દેહ ખવડાવે છે આયો બેરે બેરે આયો.
અને કાકા બી દેખે છે.
કાકો નહીં લા, સોરો છે કે શાદી હો ગઈ તેરી? નહીં હોય. હા, તો એ બી લડકા હે, બરાબર. નીચે બેહી ગયો રસ હલાઈ, બરાબર.
તો હલાવવો પડશે.
નીચે બેહી ગયો. મેં તો સાદી લીધી છે હરી. તો ચાલો બન્યા રહો.
પિંક પિંક પિંકી પિંકી પોંકી પેલું.
તો ગાઈસ, તમારા ફ્રેન્ડ મળી ગયા છે.
અલા કન્યા, હાય, પેલી ચાય ચાલે ને તારે
તમારા ચાય કાર રાખે.
ભાઈ બંધ કરી મારો નહીં, ડ્યુક મેં દીવો આવી જશે તારી અંદર. હવે એનએસ ની વાત કરું ને, ઓકે, હા, એનએસ ની વાત કરું, એની પર બે બે જશે.
હા હા.
રાજા બેટે ગાલી નહીં, ઓએ ગાલી નહીં.
गाली गलत नहीं अपने वीडियो में, हमारे मम्मी पापा सब देखते हैं और आपको इतना मार मारेंगे।
ઇતના માર મારેંગે.
एक गन्या का बोना लेके मैं इधर आया हूँ।
મારે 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 બધું ફોડે.
આનો બોનો આલીને આવ્યો છું મેં આજે ઘેર. ઉભો રાખ, રોકી નાખવા દે કેમેરા. આ જોઈ લો આને. આ દલાલ આપણે રાઠો.
કઈ ગલ રાખેલો ફોન?
હા, ગીજા મેં.
એવું લા આમાં લાગ્યું કઈ ગાડી નાખ્યો.
અને ઓય, આવું નહીં બોલતો લા, શરીફ મોના છું મેં. આ ગૌતમ આપણે લે.
અલા પણ તારા ભાઈબંધને તો બતાય.
હા, હનુ મારો ભાઈબંધ હનુ, મારો ખાસ મિત્ર, દુકાનનો મારો સમોસા લઈને આવતો હતો.
હરમોન હરમોન
હા, દલાલ
અમે દલાલી જ કરતો હતો તારા હાથ.
આયો કે નહીં? આ ના વાટા મારા આવે તું ચન્ના તો આવતો.
બધાનું આમ પેલું લગાડતો પડે, કલર જ લગાડતો પડે યો કાળો પીળો.
મારો ભાઈબંધ છે આ. મારું મને
એમને મને આ ભલે આયો ગમે તેવો ચાલી હોય, પણ મને એટલું મને એ છે કે આયો મને તે દિવસ ગાડી નહીં આલી.
કરે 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 કરે.
ઓ પેલો પૂરા બાવલાના.
એ અમુન તો અડવા નતો દેતો, બોલી ગાઈસ, અમે બે ભાઈ હતા પણ એને ગાડી આલી
હા હા
ઓય, આને સમજાય દે.
હે?
બાકી મેં ના જવાનું કન્યા. હા, મેં ના જવાનું પછી.
હારું, એ બધું આછો, તું ગાડી કેમ નહીં આવેલી?
ગાડી નહીં. એનો જીવ ખરો ને ગાડીની અંદર હતો.
માર જમણું તોડ નાખે તા યાર.
એ બોયલો આયો, મારું દમડું તો નાખે એમ એમ આયો.
એમ નહીં.
રેકોર્ડ થયું છે, આ રેકોર્ડ થયું છે.
તારો જીવ ગાડીની અંદર હતો.
હા, તે મારો જીવ તો ગાડી મેં એટલો બધો ખર્ચો કરાવે ગાડી.
પણ પાંચ મિનિટ ગાડી નહીં હલાવી લે.
મેં માફી મોગેલી તે દાડે હોય ને, આજે પાછો કહું છું સોરી, મને માફ.
પગે લાગે તાન માફી માંગી કે.
ઓ ઓ.
અહીં જગ્ગુ મળેલો છે અને આ છોટીઓ જગ્ગુ હું પીએ?
લસ્સી.
હે?
લસ્સી લસ્સી મલાઈ જોજે તો કહેજો, ફ્રી માં મળશે.
હા, હનુમાન આપણે હંસલો સાગર.
અનલિમિટેડ. આ તારો હોય લે ને પણ લસ્સી લસ્સી
પકડતા હાથ ફેરવવો પડશે.
લઈ લ્યો મોડા સુધી લસ્સી જોશે, મલાઈ હોય છે, ફ્રી મળશે.
કેવું છે? ના,
કઈ છે તમારે પીવે તો લઈ લેજો, પૈસા તમે આપી દેશે, ઉધાર ચાલુ રહેશે.
આપણે ઘેર ના જશે તો વીડિયો નીકાશે.
નંબર કરજો ના ભાઈ.